શિતળા રોગ વિશે આજે આપણે ચર્ચા કરીશું. શીતળા એટલે small pox. Small pox જે એ એટલે એ આપણે અત્યારે કહીએ તો કે એક માતાજી કહીએ, મોટી માતા, આ પણ શીતળા એટલે મોટી માતાજી. મોટી માતાજી એટલે મોટા મોટા ફોડા અને એની ભયંકરતા એટલી બધી ખરાબ હતી ને, જ્યારે 18મી સદીમાં જ્યારે આ રોગ જ્યારે વિકસ્યો હતો ને, જ્યારે સોળે કળાએ વિકસ્યો હતો, ત્યારે બધાની આંખો ઘણાની જતી રહેતી હતી, મોત ઘણા થતા હતા અને મોટા મોટા ફોડા નીકળતા હતા. અને એ તમે ગૂગલમાં સર્ચ કરીને જુઓ કે શીતળા કેટલો ભયંકર રોગ હતો. અત્યારે બધો નાબૂદ થઈ ગયો છે. અત્યારે કોઈ જગ્યાએ બધા દેશોમાં કે આ રોગ જ નીકળી ગયો છે. પણ એનો બધો જે ઇતિહાસ છે એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું. 18મી સદીમાં જ્યારે શીતળા રોગ બહુ જ એનો પ્રકોપ ચાલુ થયા ને ત્યારે ઘણા લોકોના મોત થઈ ગયા, ઘણા અને ઘણા લોકોની આંખો ગઈ, ઘણા લોકોના મોટા મોટા ફોડા નીકળી ગયા. તો એટલો ભયંકર રોગ હતો, મોટા મોટા ફોડા. અત્યારે જે આપણે માતાજી આપણે જે અત્યારે જોઈએ છે ને એ નાના નાના છે, પણ એ વખત આ રોગ બહુ ભયંકર રોગ હતો. તો આ રોગમાં એવું છે કે ચેપી રોગ છે, એક વખત થાય એટલે બીજા આજુબાજુ થાય. તો એવું બધું એ વખત Edward jenner નામના જે ડોક્ટર હતા એમને આ બધું જોયું, એમને લાગ્યું કે આ રોગ વિશે કંઈક તો કરવું પડે, કેમ કે આ રોગ યુરોપમાં ને એ બાજુ બધું બહુ જ ફેલાયેલો. તો આપણે ટૂંકમાં બતાવીશું. તો એમને શું એના વિશે સંશોધન કર્યું, તો એમને લાગ્યું કે ભાઈ એમને ત્યાં એક વખત એક એમને ત્યાં દૂધવાળી આવી, તો દૂધવાળીએ એક વખત કીધું કે હવે મને આ રોગ નહીં થાય. તો એમને તપાસ કરી તો કેમ ના થાય? તો એમના વડીલોથી એમને જાણવા મળ્યું કે કાઉપોક્સ, કાઉપોક્સ એટલે એ ગાયના જે આંચળોમાં જે થતો જે રોગ છે ને, એમાંથી આ જે આ દૂધ કાઢતી સ્ત્રીઓ હોય એને થાય અને એમના ઘરવાળા આજુબાજુ બધા થાય. એટલે કાઉપોક્સ નાનો રોગ છે. જે આપણો small pox કહે છે શીતળા, એ ભયંકર રોગ છે. તો આ કાઉપોક્સ જેને એક વખત થાય એને પછી કોઈ વખત આ small pox એટલે શીતળા જેવો મોટો રોગ થતો નથી. તો પછી એમને એ રીતે એમને તપાસ કરી, બધું જાણ્યું અને એમને માહિતી મેળવી. તો એમને એટલી માહિતી મળી કે ખરેખર એમ કે એમના બધા વડીલોના આજુબાજુ કે ખરેખર જેને કાઉપોક્સ છે એટલે નાનો રોગ થાય છે, એની 6 કે 5-6 દિવસ એ રોગ ચાલે, શરદી ખાંસી તાવ જેવા લક્ષણો આવે, અમુક નાના નાના ફોડા નીકળે ને થોડી ઘણી હેરાનગતિ, પછી 6-7 દિવસમાં દર્દી સારો થઈ જતો. પણ એને પેલો રોગ થતો નથી એ એમને ખબર પડી, અંદાજ આવ્યો. તો હવે આવું બધું એમને તારણ કર્યું. એમને કન્ફર્મ બી કરવા માટે એક વખત શું કર્યું કે એકદમ મોટું બહુ રિસ્ક લઈ લીધું કે એમને શું કર્યું કે એ કાઉપોક્સ, કાઉપોક્સ એટલે નાનો રોગ, તો કાઉપોક્સના જે દૂષિત બ્લડ હોય ને, જે ઇન્ફેક્શન વાળું, એ લીધું અને એક નોર્મલ વ્યક્તિ હોય, નોર્મલ છોકરો હતો, એના શરીરમાં સીધું જ નાખી દીધું. એટલે થોડા દિવસમાં એ જે કાઉપોક્સના બેક્ટેરિયાવાળું રુધિર પેલા છોકરામાં ગયું, એટલે એ છોકરો બીમાર પડ્યો. એને નોર્મલ જે શરદી ખાંસી તાવ ને 6-7 દિવસ હેરાનગતિ થઈ અને થોડા અને 7 દિવસ પછી એ છોકરો સારો થઈ ગયો. તો પછી એમને વિચાર્યું કે ચલો એને કાઉપોક્સ તો થઈ ગયો. તો પછી એમને શું કર્યું કે જે પેલો જે છોકરો સારો થઈ ગયો એને એના જે પેલું મેન આપણો જે small pox શીતળાના જે જંતુઓ ડાયરેક્ટ લીધા અને એ એના છોકરામાં નાખ્યા, પણ છોકરામાં કોઈ જાતનો પછી તાવ આવ્યો નહીં કે કોઈ એને શીતળાના કોઈ સ્મોલ પોક્સના કોઈ જંતુઓ એનામાં આવ્યા નહીં કે રોગ ના આવ્યો. તો આ રીતે એમને એ તારણ પર આવ્યા, એમને માન્યું કે જેને કાઉપોક્સ જેને થાય છે એને શીતળા થતા નથી, સ્મોલ પોક્સ થતો નથી. તો એમને આ દુનિયા સામે રજૂ કર્યું, એમને એની રસીકરણ બી કરી. તો એ રીતે એમને એક આ જે ભયંકર રોગ મારી બહુ રોગ ચાલતો હતો, એમાં એમને વાત કરી કે ભાઈ, થોડી ઘણી હેરાનગતિ થશે પણ જે પેલી ભયંકર જે રોગ વેદના છે ને સ્મોલ પોક્સની, એનાથી આપણે બચી શકીએ. તો આ વાત એમને બધાને રજૂ બી કરી. એમને થોડી તકલીફો પડી અને સંશોધન કરો, નવી શોધ કરો, એટલે એમના જીવનમાં ઘણી તકલીફો આવે, પણ એમને એમના વિશ્વાસ હતો એમને, એટલે એમને ચાલુ રાખ્યું અને આખરે એમને એમાં સફળતા બી મળી. બધી દુનિયાએ બી માન્યું કે ના, ખરેખર સાચું છે. પછી જ્યારે આ જ થિયરી પર અત્યારે એમને જે શોધ કરી હતી ને કે આ રીતે શરીર સેટ થાય છે, આ રીતે આ શરીરના આ રીતે રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એ જ રીતે બધી જ વેક્સિન શોધાય છે. અને અત્યારે જેટલા જે આ જાન બચ્યા છે, જાન બચે છે છોકરાઓના કે બાળકો, બાળકો વધારે થતો હતો ને આ રોગ, તો બાળકો અત્યારે બધા આપણા જે દુનિયામાંથી આ જે સ્મોલ પોક્સ નાબૂદ થયો છે અને જે એટલી બધી રસીના શોધ થાય છે, એ બધી જ અત્યારે જે આ Edward jenner છે ડોક્ટર, એને આપેલી છે. અને જે બધા છોકરાએ જે પ્રયોગ કરવા માટે, એક્સપેરિમેન્ટ કરવા માટે જે પોતાનું શરીર આપ્યું, એ છોકરો, એ 8 વર્ષનો બાળક, એટલે એ બે જણનો અત્યારે ખરેખર બહુ મોટો હાથ છે અને એમના લીધે જ આપણે આ બધા મોત બચ્યા છે, આટલી બધી vaccination ના શોધ થાય છે. તો હું માનું ત્યાં સુધી Edward jenner જે ડોક્ટર છે એને આપણે ખરેખર એક વખત તો સલામ કરવું જ જોઈએ. સારું, ચલો ત્યારે ટૂંકમાં પતાવ્યું આપણે.